પ્રાંત અધિકારી ભરૂચના ચોલાદની સીમમાંથી ત્રણ પોકલેન અને વાઘરાના ભેડસમ સાયકા રોડ ઉપરથી છ હાઈવા ટ્રક સીજ કર્યા હતા ભરૂચ જિલ્લામાં ગેરકાયદે ખનીજનું ખોટકામ કરતા તત્વો ઉપર વહીવટી તંત્રએ લગામ કસવા કમળ છે આ અંગે અનેક ઉઠવા પામી હતી જેના પગલે ખનીજ ચોરી કરતા તત્વોમાં અંકુશ લાવવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી મનીષા માનાણીએ એક પછી એક જગ્યાએ પોતાની ટીમને લઈને ગેરકાયદેસર ખનન ચાલતી પ્રવૃત્તિ સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહીને અંજામ આપી રહ્યા છે ત્યાં જ નાયબ કલેક્ટર મનીષા માનાણીને ચોલાદ ગામે ગેરકાયદેસર ચાલતું હોવાની માહિતી ચોલાદની સીમમાં ત્રણ પોકલેન જેની કિંમત રૂપિયા આશરે એક પાંચ કરોડ રૂપિયા ના હોવાના વાહનોને સીઝ કરી તાલુકા પોલીસના હવાલે કર્યા હતા જ્યારે વાગરાના સાયખા ભેડસમ માર્ગ ઉપરથી ગેરકાયદેસર રીતે સાદી માટીના વાહન કરવા સંકળાયેલ છો ત્રણ ત્રણ માટીથી ભરેલા અને ખાલી હાલતમાં પડ્યા હતા જેની બે પોઈન્ટ ચાર કરોડના મુદ્દા માલ કબજે લઈને વાગરા પોલીસને ને સુપ્રત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી હાલ તો મહિલા અધિકારીની ની કાર્યવાહી લઈને ખનીજનું ગેરકાયદેસર ખોદકામ કરતા તત્વોમાં રીતસર ખોફ ફેલાય જવા પામ્યો છે